જય માતાજી મિત્રો, આપણે મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, આપણે પેલો ઊંચે જતો રહે. આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે દર્શન કરવા. આગળ જતો રહે, બસ. હેડો હેડો હેડો, દર્શન કરવા.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
હેડ, ઉતવાળ હે. આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. તો આપણો બ્લોગ પૂરો જોજો મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો, સપોર્ટ કરજો. દર્શન કરો હેડો. આ છે મારા મહાદેવ મંદિર. મમતાજીને દર્શન કરો. પતા કરો. હા, એ હડો મોજ હડો થોડું. તો આપણે મહાદેવના મંદિરે વિજુભા જળ ચડાવીશું હવે. આમ ચડાવી દે, બધું ચડાવી દે. બસ, મેલ દે, પટી ગયું. ચડાવી દે બધું, બધું વેડી દે. ટંકોરી ખકડાવડો. બસ, હવે હેડો, દર્શન કરી દે. બસ, મેલ દે, મેલ દે. એટલે દર્શન કરી દે. હાથ જોડીને બે દર્શન કરી દે. હાથ જોડીને બે દર્શન કરી દે. હડો વળે. તો આપણે વહેડ વહેડ હેડ ને આગળ. આપણે મંદિરની પરિક્રમા કરી લે. મંદિરની દર્શન કરો. હડો, ફરી કર દર્શન. પેલાની આશા કરો. આ છે મારું કુળદેવી માનું મંદિર. બીજું દર્શન કરજે પીણે, હાથ જોડીને દર્શન કરજે. તો આપણો બ્લોગ આટલો જ હતો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો મિત્રો. આપણો બ્લોગ આટલો પૂરો જોજો.